ઉપલેટા પાસે આવેલ ગઢાળા સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ તોફાની બેટિંગથી અનેક ડેમો, નદી નાળા છલકાયા છે, ત્યારે ઉપલેટા પાસેના મોજ ડેમ ઓવરફ્લો થવાના પગલે છેલ્લા 20 દિવસથી મોજ નદી ઉપરના કોઝવે પર પાણી વહેતા કોઝવેના બે ભાગ થઈ જતા કોઝવેનો રસ્તો બંધ કરવામાં આવતા 4-5 ગામના લોકોને 12 કિલોમીટર ફરીને જવું પડતું હોવાથી ભારે હેરાનગતિ થઈ રહી હોવાનું સામે આવ્યું છે. સાથે સ્કૂલના વિદ્યાર્થીઓ પણ ધસમસતા પાણીના કોઝવે ઉપરથી પસાર થવા મજબૂર બન્યા છે. છેલ્લા ઘણા સમયથી ગામ લોકોની નદીના કોઝવેની બાજુમાં નવો પુલ બનાવવાની માંગ છે, જે પુલનું કામ તાત્કાલિક શરૂ કરવામાં આવે તેવી લેખિત માંગ ગઢાળા ગામના પૂર્વ સરપંચે કરી છે. રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.
ગઢાળા ગામના નારણભાઈ આહિર. આજે છેલ્લા 20 દિવસથી મોજ ડેમ ઓવરફ્લો થવાને કારણે ગઢાળા ગામનો મુખ્ય રસ્તો જે કોઝવે આવેલ છે તે કોઝવે ખૂબ જ વરસાદને કારણે, પૂરને કારણે કોઝવે તૂટી ગયેલ છે. કોઝવેના બે ભાગ થઈ ગયા છે, પરંતુ ગઢાળાની સામે કાંઠે રહેતા વિદ્યાર્થી જે લોકોને આ રસ્તો ઓળખવા માટે ખૂબ મુશ્કેલી પડે છે, તેમજ જીવના જોખમે તેમના વાલીઓ આ વિદ્યાર્થીઓને અહીં ઉતારવા માટે જાય છે. ત્યારે અમારી એવી માગણી છે કે આ વિદ્યાર્થીઓને જો ફરીને જાય તો 12 કિલોમીટર ફરીને જવું પડે છે, જેથી કરી અને વિદ્યાર્થીઓ ગઢાળા પ્રાથમિક શાળાએ આવતા હોય, જેને કારણે જીવને જોખમે આ વિદ્યાર્થીઓ ઉતરતા હોય. ત્યારે અમારી એવી માગણી છે કે હવે વરસાદે વિરામ લીધો છે ત્યારે આ રસ્તો કામ ચલાવ જો તાત્કાલિક રિપેર કરવામાં આવે તો ગામ લોકોનો પણ પ્રશ્ન હલ થાય, એસટીનો પ્રશ્ન હલ થાય, તેવી અમારે ગામ લોકોની માગણી છે કે આ રસ્તો હવે તાત્કાલિક રિપેર થાય એવી અમારી ગામ લોકોની માગણી છે.